નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ડે ન્યૂઝ જૈનોની પવિત્ર નગરી પાલિતાણામાં શેત્રુંજયની છાયામાં આચાર્ય દેવેન્દ્ર સુરી તથા પન્યાસ સૂર્યોદય વિજય મારા સાહેબનો ચાતુર્માસ પ્રવેશ વડોદરાથી નીરજ જૈન સહિત સેંકડો ભક્તો પાલિતાણા પ્રવેશમાં પહોંચશે જેમ મુસલમાનોમાં મક્કા મદીના તથા ક્રિશ્ચિયનમાં વેકિટન સિટીનું મહત્ત્વ છે તેમ જૈનોમાં શત્રુજય તીર્થ પાલિતાણાનું ખૂબ જ મોટું મહત્ત્વ શાસ્ત્રમાં બતાવાયું છે જૈન અગ્રણી દીપક શાહે કહ્યું કે જૈનોનું ચાતુર્માસ ચૌદસથી શરૂ થતું હોય છે જે કાર્તકી પૂર્ણિમાના દિવસે પૂર્ણ થતું હોય છે જૈન આગમોમાં સાધુ ભગવાતો તથા સાધ્વીજી ભગવંતોની સમાચારી બતાવી છે જેમાં ચાતુર્માસમાં પોતે એક જગ્યાએ સ્થિરતા કરી પોતાના આત્માનું અને જે સંઘમાં બિરાજમાન હોય ત્યાં સંઘમાં ધાર્મિક આરાધનાઓ કરાવતા હોય છે અન્ય જગ્યાએ કરેલું તપ અને પાલીતાણમાં શત્રુંજય આદિનાથ દાદાની મિશ્રામાં કરેલું તપ અને ઘણું ફળ આપનારું હોય છે જેથી દરેક જૈન ભાવિકો પાલીતાણામાં ચાતુર્માસ કરવા માટે પડાપડી કરતા હોય છે વડોદરા વલ્લભસુરી સમુદાયના કિશોરભાઈ જવેરી જેઓ બિરલા ઝવેરી તરીકે ઓળખાય છે તેમને આરાધકો સારી રીતે ચાતુર્માસ કરી શકે તે માટે પાલીતાણા ખાતે ધર્મશાળા લઈને બસો પચાસ જેટલા આરાધકોને આખા ભારતભરમાંથી આમંત્રણ આપી પાલીતાણામાં ગુરુ મહારાજનો ચાતુર્માસ પ્રવેશ યોજાયો દરમિયાનમાં બિરલાભાઈ ઝવેરીએ જણાવ્યું કે વલ્લભ સમુદાયના આચાર્ય દેવેન્દ્ર સુરી તથા કન્યા સૂર્યોદય વિજય મહારાજની નિશામાં ચાતુર્માસિક પ્રવેશ થયો હતો જેમાં ચતુર્વેદ સંઘ સાથે વાંચતે ગાજતે પાલિતાણાના રાજમાર્ગો પર ફરીને શત્રુંજયની ટલેટીએ જઈને ચૈત્યવંદન તથા ભાવપૂજા કરાવવામાં આવી સામૈયાની યાત્રામાં ગુરુ ભગવાનની છબી બગીમાં મૂકી અને બધાને દર્શન કરાવ્યા વધુમાં ડોક્ટર જય ઝવેરીએ જણાવ્યું કે દરેક આરાધક ઓછામાં ઓછું એકાશ તપ અઠ્ઠાઈ શત્રુંજય તપ તપ જેવા અનેક તપો ભાવિકો દ્વારા કરવામાં આવશે વડોદરાથી ખાસ કાર્યક્રમમાં શ્રી દીપકભાઈ શાહ તથા એડવોકેટ નીરજ જૈન સીએ વિનોદ કંસારા ખાસ ઉપસ્થિત રહ્યા અને તેમને આ ચતુર્માસને ખુલ્લો મૂક્યો વલ્લભપુરી મહારાજની વિશાળ પ્રતિમાને વાસક્ષેપ પૂજન કર્યું ત્યારબાદ બધાનું સ્વામી વાત્સલ્ય યોજાયું એમ એડવોકેટ નીરજ જૈને જણાવ્યું હતું બધા ભક્તો જૈન સમાજના લોકો ચતુર્માસ માટે પાલીતા ખાતે પધાર્યા છે અને એ પણ વડોદરાના જાણીતા બિરલા ઝવેરી એટલે કિશોર ઝવેરી અને એના પરિવાર દ્વારા આખું જ્યારે ચાતુર્માસ પાલીતાણામાં કરવાનું પાલિતાણા એક શાશ્વત તીર્થ છે અને આ તીર્થમાં એક ઉપવાસ કરીએ તો અનંત ઉપવાસનું ફળ મળે અનંત પાપ ધોવાય એવા તીર્થની અંદર બિરલા ઝવેરી દ્વારા ચાતુર્માસ કરવા માટે બધાને આમંત્રણ આપવા બિરલા શેઠ એટલે વલ્લભસુરી સમુદાયના અનન્ય ભક્ત અને વલ્લભસુરી સમુદાય વિજય વલ્લભ એની પ્રતિમાજી એ પ્રતિમાજી ત્યાં વાગતે ગાતે લઈ ગયા બગીમાં પન્યાસ આચાર્ય સૂર્યોદય મહારાજ સાહેબ અને સાથે સાથે આચાર્ય દેવેન્દ્ર સિંહ મહારાજ સાહેબ ની નિશ્રામાં આખું ચાતુર્માસ થશે અને એ પ્રસંગે ગુજરાત ભરમાંથી લગભગ એવું કહી શકીએ અઢીસો થી વધારે ભક્તો જૈન ભક્તો ધાર્મિક ભક્તો વધાર્યા છે અને આ બધા જ સાથે મળીને ચાતુર્માસ કરશે અને ચાતુર્માસમાં જે કંઈ ભક્તિભાવથી પર્યુષણ જૈન સમાજ માટે એવું કહેવાય કે પર્યુષણ મહાપર્વ એની ઉજવણી કરી ભક્તિ કરશે આજે કન્યાસ મુનિ સૂર્યોદય સાગરજીએ જેટલા હાજરના બધાને જ હાથ જોડીને ચાતુર્માસ દરમિયાન એકાશનું કરવાનું એ પણ બધાને વાત જોડે યાદ જોડે બોલ્યા અને પોતાના આત્મસંયમ વધારવા માટે તમામ જૈન શ્રાવક શ્રાવિકાઓ તપ કરશે અને જે તપનું મહત્વ જૈન સંપ્રદાયમાં ખૂબ મોટું છે એનું પુણ્ય ખૂબ મોટું છે અને એ પણ શાશ્વત એવા પાલિતાણા તીર્થમાં અને એનો લાભ લોકો લેશે અને એ લાભ આપશે કોણ તો વડોદરાના બિલાભાઈ ઝવેરી ઉર્ફે કિશોરભાઈ ઝવેરી જે શાંતિભાઈ ઝવેરીના દીકરા થાય એમના ભાઈ પણ ત્યાં છે ભટુભાઈ બિરલાભાઈના પત્ની અંજુભાઈ પણ છે એમના દીકરો જય અને દીપ અને એમનો આખો પરિવાર અનેક લોકોની ભક્તિને બિરદાવવા માટે ભક્તિને આગળ વધારવા માટે એમના તરફથી આખો ચાતુર્માસનું આયોજન કરવામાં